હાલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ વાલેકુમ વલતા બ્લોચ. આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો એક બારવટિયાનો છે, મીરખાનનો છે અને આ વિડીયો એના બારવટિયા દરમિયાન જે પ્રસંગ બનેલો છે એનો આ વિડીયો છે. મિત્રો, આવા ને આવા સામાજિક વિડીયો કંઈક કહી જતા હોય આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો આભાર. મિત્રો, જોઈએ કે આ પ્રસંગમાં શું છે. તો આ પ્રસંગ એક બનાસકાંઠા જિલ્લાના એક સુઈ તાલુકાનો એક પાડણ ગામનો પ્રસંગ છે અને પંચાવનથી સાઠ વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે. ત્યારે ભારત પાકિસ્તાન થઈ ગયું હતું, ભારત આઝાદ થઈ ગયું હતું અને આ સમયે Parker area એ પાકિસ્તાનમાં જતો રહ્યો હતો અને પાડણ એરિયા એ ભારતમાં આપણે રહી ગયો હતો અને એ સમયે બોર્ડર ઉપર ક્રોસિંગ બંધ થઈ ગયું હતું અને આપણી બોર્ડર બની ગઈ હતી વચ્ચે. તો ત્યારનો આ પ્રસંગ છે. હવે આ પાડણ ગામ એટલે કે રાજસ્થાન, આપણું કચ્છ અને પાકિસ્તાનનો જે એરિયા એની વચ્ચે આ બાજુ સાઈડમાં ભારતમાં આવેલું એક નાનું એવું ગામ છે અને સુઈ સ્ટેટની વચ્ચે ત્યારે એ આવતું એ સમયે જે તે રાજાશાહી હતી ત્યારે. તો મિત્રો, એ સમયનો આ એક વિડીયો છે અને એ ગામમાં મેહાબાપા ચૌધરી કરીને રહે અને મેહાબાપા ચૌધરી પટેલાઈ કરતા હતા એટલે એ સુખી સંપન્ન હતા, જમીન સારી હતી અને સારા સારું જીવન જીવતા હતા અને સુખી હતા એ સમયના. તો આ સમયે મીરખાન નામનો બારવટિયાનો એ એરિયામાં ત્રાસ અને મીરખાન નામના બારવટિયાએ નક્કી કર્યું કે આ પાડણ ગામમાં હું ચડાઈ કરું અને જો પાડણ ગામને ભાંગું તો એમાંથી મને ઘણો ફાયદો થાય એમ છે. એટલે મીરખાને નક્કી કર્યું અને બીજા દિવસે જ્યારે સૂરજના કિરણો નીકળે, સૂરજ પોતાના સોનેરી કિરણો એ ગામમાં પાથરતો હોય ત્યારે મીરખાનના બારવટિયાના જે ઊંટો હતા, ઊંટોના અવાજ ગાયો સાંભળે, વાછરડાઓ સાંભળે, થરથર ધ્રુજે, ગામ ધ્રુજવા માંડ્યું અને મીરખાને ગામમાં પ્રવેશી ગયો. ત્યારે ગામમાં બધા દોડવા માંડ્યા, સંતાવા માંડ્યા અને મીરખાને ગલીમાંથી એક બજારમાંથી જાતો હતો ત્યારે એક ડોશીમાં વૃદ્ધ એને મળ્યા અને એણે પૂછ્યું કે માજી, આપણે મેહા ચૌધરીનું ઘર કયું છે? એટલે માજીએ કીધું કે તમે ગામની પાદરે જતા રહ્યો અને છેલ્લું જે સારામાં સારું ખોરડું દેખાય એ મેહા ચૌધરીનું ઘર. એટલે મેહા બાપા ચૌધરીના ઘેરે જવા મીરખાન નીકળી ગયો, ગામના પાદર ગયો, ખોરડું ઓળખી ગયો અને ગામ જે એના ઘરના દરવાજા પાસે બહાર ડેલીએ ઊભો ને પડકારો માર્યો કે મેં આ બહાર નીકળો, બહાર નીકળો, હું આવ્યો છું. એટલે કોઈ બહાર ના આવ્યું અને પછી બીજો પડકારો માર્યો એટલે એની પુત્ર વધુ બહાર આવ્યા અને એ લાજ કાઢેલા હતા અને એણે કીધું કે ઘેરે કોઈ પુરુષ નથી ને તમે પછી આવજો. એટલે મીરખાને કીધું કે મેં હો જો મારું નામ સાંભળીને, મારો સંદેશો સાંભળીને ભાગી ગયો એમ બોલવા માંડ્યા અને થોડીક રકઝક ચાલી. એટલે પૂછ્યું ઘરમાં કોણ છે? તો કે હું ને મારી સાસુ બે જ છે. અને એ મેહા બાપાના છોકરાની ઘરવાળી હતા અને મેહા બાપાના ઘરના ત્યારે વલોણું વલોણાથી છાશ ફેરવતા હતા. આ જ સમયે મીરખાન ત્યાં ઊભો હતો અને આ રીતની વાતચીત ચાલતી હતી. એ જ સમયે બીજી ડેલીએથી મેહા બાપાના ઘરમાં એક છોકરો, યંગ છોકરો, વીસ બાવીસ વર્ષનો તરવડો યુવાન, મૂછાળો યુવાન, શરીર ખેતી કરેલું અને ખેતીથી કસાયેલું બોડી એનું, એવો વ્યક્તિ ગમાણમાં વાછરડાઓને પાણી તળાવેથી પાઈને ગમાણમાં લાવીને બાંધતો હતો. એ આ વસ્તુ જોતો હતો એટલે એણે તરત જ કીધું કે બૈરાવારે હું લપ કરો છો, આવી જાઓ પાણીયારા હોય તો મારી સામે. એમ કરીને એ ઊભો થઈ ગયો અને મીરખાને જોયું કે આ કોણ છે એ કે, એટલે બે બારવટિયાના માણસો એની તરફ દોડ્યા અને એની પર હુમલો કર્યો. ત્યારે એ છોકરાએ બેયને ગમાણમાં પકડીને ફેંકી દીધા અને બીજા બે દોડ્યા એને પણ ફેંકી દીધા, બીજા બે દોડ્યા એને પણ ફેંકી દીધા. આમ કરીને છ વ્યક્તિને એણે ઘા કરી દીધા. કોઈના હાથમાં ના રહે, કોઈના કાબુમાં ના આવે. એટલે એક જુમા નામનો માણસ એમાં હતો અને એણે એ છોકરા ઉપર હુમલો કર્યો અને પાછળથી વાંસામાં ઘા કર્યો બંદૂકનો. પાછળથી બંદૂક નહીં મારી પણ બંદૂકનો હાથો માર્યો પાછળનો અને એ માણસ પડી ગયો અને એને પકડી લીધો. ત્યારે મીરખાન એની ઉપર આવી ગયો અને મીરખાને કીધું કે હવે આને પૂરો કરવો પડશે, કારણ કે આ તો આપણું આપણું પતન કરી દેશે. એટલે ઊભા હતા ત્યારે મેહા બાપાના ઘરવાળી બોલ્યા કે ભાઈ એ રહેવા દ્યો, એ અમારો મજૂર છે, અમારો સાથી છે. ત્યારે મીરખાને કીધું કે આટલો બધો ખાનદાનને વફાદાર માણસ છે કોણ આ? ત્યારે મીરખાનના બારવટિયામાંથી જ એક વ્યક્તિ આને ઓળખી ગયો ને એણે કીધું કે આ તો માવજી છે, માવજી ચૌધરી. હવે એ માવજી ચૌધરી હતો એ છોકરો અને એ તેજા બાપાનો છોકરો છે એવું કીધું એટલે મીરખાન હલી ગયો, અંદરથી હલી ગયો. એને કીધું છોડી દો, છોડી દો, છોડી દો, આ વ્યક્તિને આપણે મારી ન શકીએ, કારણ કે આ તેજા બાપાનો છોકરો છે. હવે તેજા બાપાની સ્ટોરી એવી હતી કે તેજા બાપા પારકણમાં રહી ગયા હતા અને પારકણ એટલે પાકિસ્તાનમાં જતું રહ્યું હતું. ત્યારે આ બે છોકરાઓ તેજા બાપાના માવજી અને એક બીજો છોકરો નાના નાના હતા, ત્યારે આ બાજુ ભારતમાં રહી ગયા. ત્યારે આવવા જવાનો પ્રતિબંધ થઈ ગયો અને પેલી બાજુ જઈ ન શક્યા. એટલે તેજા બાપા પુત્ર વિરહમાં એમનો મૃત્યુ પામી ગયા હતા, સ્વર્ગવાસ થઈ ગયા હતા. અને આ બે છોકરાઓ અહીંયા મજૂરી સાથીપણા કરતા હતા. પરંતુ તેજા બાપ તેજા બાપા પણ ત્યારે સોઢી સામ્રાજ્ય હતું એ સમયે પટેલાઈ કરતા હતા અને એ પણ સુખી સંપન્ન હતા. હવે મીરખાન ઉપર એનો સંબંધ શું હતો એ જોઈ લઈએ તો મીરખાને એમ કીધું કે આ તેજા બાપાએ જ્યારે અમારા ઘરમાં ખાવા ધાન નહોતું, રહેવા આશરો નહોતો, એ સમયે અમને આશરો આપ્યો હતો, ખવડાવ્યું હતું અને રાખ્યા હતા. એટલે તેજા બાપાનો અમારી ઉપર ઉપકાર છે અને માવજી એનો છોકરો હોય તો એની પર અમને ગર્વ છે, એની ખાનદાની ઉપર ગર્વ છે. એણે કે છ છ બારવટિયા જેવા મજબૂત માણસોને અમારે અમારે પછાડી દીધા. એટલે ખરેખર માવજી તને સલામ છે અને આ ગામ હું ન ભાંગી શકું એમ કરીને મીરખાન ત્યાંથી નીકળી ગયો. એટલે મિત્રો, આમાં બે વસ્તુ હતી કે બારવડિયા બારવટિયા પોતાના જે પોતાની શરતો હતી, પોતાના જે અનુશાસન હતા એમાં ચાલતા હતા, અને બીજું કે આ માવજી એક ખાનદાન છોકરો હતો, ભલે ગરીબ હતો પણ એનામાં ખાનદાનીનું ખૂન હતું કે મોરના બચ્ચાને ચિતરવા ન પડે, મોરના ઈંડાને ચિતરવા ના પડે, આપણે એમ કહીએ છીએ. એ જ કહેવત અહીંયા સાબિત થાય છે મિત્રો. તો માણસ ગમે તેવો ગરીબ હોય કે સુખી હોય પણ ખાનદાન હોય તો પોતાની ખાનદાની છેલ્લે સુધી વફાદારી છોડતો નથી. એવી રીતે આ માવજી એના માલિક પ્રત્યેની વફાદારી નહોતી છોડી, એ વસ્તુ અહીંયા સાબિત કરી જાય છે. તો મિત્રો, આ એક પ્રસંગ હતો અને આ પ્લેટફોર્મ ઉપરથી મેં આ તમારી સમક્ષ રજૂ કર્યો. આવા ને આવા મોટિવેશનલ, સામાજિક અને કંઈક કહી જતા હોય આપણા જીવનમાં એવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે નવા અંદાજમાં તમારી સમક્ષ હું હાજર થતો રહીશ. જય હિન્દ, જય ભારત.